ગુરુ નાનકજીના પાંચસો સત્તાવનમાં પ્રકાશ પર્વની ઉજવણીના ભાગરૂપે નાનકવાડી ખાતે તબીબી અને રક્તદાન શિબિર યોજાઈ. વડોદરા શહેરમાં ખંડેરાવ માર્કેટ નજીક આવેલી નાનકવાડી ખાતે શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજીના પાંચસો સત્તાવનમાં પ્રકાશ પર્વની ઉજવણીના ભાગરૂપે એક આજે એક વિશેષ તબીબી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નાનકવાડી ગુરુદ્વારા એ પવિત્ર સ્થળ છે, જ્યાં ગુરુ નાનક દેવજીએ સ્વયં રોકાણ કર્યું હોવાનું માનવામાં આવે છે. પ્રકાશ પર્વ નિમિત્તે ગુરુ સાહેબના આશીર્વાદ મેળવવા માટે શીખ ધર્મના અનુયાયીઓ મોટી સંખ્યામાં ગુરુદ્વારાની મુલાકાત લે છે, જ્યાં ધાર્મિક વિધિઓ અને સમાજ સેવાની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. આ પવિત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે ગુરુદ્વારા દ્વારા ધાર્મિક કાર્યક્રમોની સાથે માનવ સેવાના ઉમદા હેતુથી આ તબીબી શિબિર યોજવામાં આવી હતી. આ શિબિરમાં રક્તદાન શિબિરનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર રક્તદાન કરીને સામાજિક જવાબદારી નિભાવી હતી. સબર- સમગ્ર નાનકવાડી વિસ્તારમાં ગુરુ નાનકજીની જન્મજયંતિ નિમિત્તે ગુરુ ગ્રંથ સાહિબના અખંડ પાઠ, ભજન, કીર્તન અને ગુરુવાણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શીખ ધર્મની પરંપરા અનુસાર નાનકવાડી ખાતે દર્શન માટે આવતા તમામ ભક્તો માટે લંગરનું પણ વ્યવસ્થાપન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી શીખ ધર્મના સિદ્ધાંતો, પરોપકાર, નિસ્વાર્થ સેવા અને સમાનતાને પ્રતિબિંબિત કરે છે. તબીબી અને રક્તદાન શિબિરના આયોજનથી ધાર્મિક ઉત્સવની સાથે સાથે જાહેર જનતાને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવાનો એક સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે, જેણે વડોદરાના શીખ સમુદાયની સેવા ભાવનાને ઉજાગર કરી છે.
નમસ્કાર એવરીવન, હું છું doctor Rinal Parikh Patel, M D physician and diabetologist, અને આજે આ શુભ અ, અવસરે ગુરુપુરબ નિમિત્તે ગુરુદ્વારા અને સ્પાઇનેટિક્સ હોસ્પિટલ દ્વારા આયોજિત આ હેલ્થ કેમ્પમાં અમે બધા સહયોગ આપી રહ્યા છે. અમે બધા જોડાયેલા છે અને મારી સાથે સ્પાઇનેટિક્સની આખી ટીમ છે અને નચિકેતા સર, જે ઓર્થોપેડિક સર્જન છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છે, એ બી અમારા જોડે મોજૂદ છે અને અમે બધા અમારી રીતે આ કેમ્પમાં જે અમારો સહયોગ આપી શકીએ એ અમે પૂરેપૂરા પ્રયાસ કરીએ છીએ. તો આપ સબનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. ધન્યવાદ. Thank you.